vigyan vishwa એક નમ્ર અપીલ, સ્વચ્છ ભારત મિશન. મિત્રો, તમારી આસપાસ શાળામાં કે ગામમાં જ્યાં પણ કચરો કે ગંદકી હોય તેને આપણે દૂર કરીએ અને આપણા ભારતને સ્વચ્છ બનાવીએ. સ્વચ્છ ભારત, એક કદમ સ્વચ્છતા કી ઓર. સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું chandan rathod વિજ્ઞાન વિશ્વમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં solar system એટલે કે સૂર્યમંડળના તમામ ગ્રહોના ક્રમ અનુસાર નામ કેવી રીતે યાદ રાખવા તે બાબતની એક short trick આ વિડીયોની અંદર આપણે જોઈશું. મિત્રો, એક દિવસની વાત છે, સવાર પડી, ધીમે ધીમે સૂર્ય ઉદય થયો અને હું ધીમે ધીમે મારી પથારીમાંથી ઉઠ્યો. ઉઠી અને બારીમાંથી મેં દૂર આકાશમાં નજર કરી તો આકાશમાં શુક્રદેવ પૃથ્વી ઉપર આવી રહ્યા હતા. શુક્રદેવ પૃથ્વી ઉપર પધાર્યા એટલે એ દિવસ આપણા માટે મંગળ ઘડી હતી. પૃથ્વીવાસીઓ બધા આનંદમાં આવી ગયા, ખૂબ જ હરખાઈ ગયા. આ મંગળ ઘડી શું કરવું તે માટે બધા જ પૃથ્વીવાસીઓએ ભેગા થઈ નક્કી કર્યું કે આપણે આપણા ગુરુજીને બોલાવીએ. ગુરુજીનું આગમન થયું. ગુરુજીએ બધાને સલાહ આપી કે આવી મંગળ ઘડી હોય તો આપણે શુક્રદેવના સ્વાગત માટે એક શનિદેવનો યજ્ઞ કરવો જોઈએ. યજ્ઞનું આયોજન થયું. ગુરુએ કહ્યું કે યજ્ઞ માટે યુરેનસ અને નેપચ્યુન આ બે યજમાનને બોલાવવા પડશે અને આખરે એક મહાયજ્ઞનું આયોજન થયું, જેમાં યુરેનસ અને નેપચ્યુનને યજમાન તરીકે બેસાડવામાં આવ્યા. તો મિત્રો, આ રીતે યજ્ઞ કરી અને પૃથ્વીવાસીઓએ ખૂબ જ આનંદ ઉલ્લાસથી દિવસ પસાર કર્યો. તો મિત્રો, આવી રીતે આપણે અહીં ટૂંકમાં વાર્તા જોઈએ તો સૂર્ય ઉદય થયો એ દિવસ બુધવાર હતો. દૂર આકાશમાં એ દિવસે શુક્ર એટલે કે શુક્ર ભગવાન આપણી પૃથ્વી ઉપર પધાર્યા હતા. શુક્રદેવ પૃથ્વી ઉપર પધાર્યા હતા એટલે પૃથ્વીવાસી માટે તે ઘડી મંગળ ઘડી હતી. આ મંગળ ઘડી હોવાથી પૃથ્વીવાસીઓએ નક્કી કર્યું કે આપણે આપણા ગુરુને બોલાવીએ. પૃથ્વી પર ગુરુ આવ્યા. ગુરુએ નક્કી કર્યું કે આજે આપણે શનિદેવનો યજ્ઞ કરીશું. શનિદેવનો યજ્ઞ કરવામાં આવ્યો અને આ યજ્ઞમાં યજમાન સ્વરૂપે એક યુરેનસ અને એક નેપચ્યુનને બેસાડવામાં આવ્યા. તો મિત્રો, આવી રીતે આપણે આ વાર્તા દ્વારા સૂર્યમંડળના તમામ ગ્રહો વિશે આપણે ક્રમ અનુસાર નામ યાદ રાખી શકીએ. અહીં આપ સૂર્યમંડળનું ચિત્ર જોઈ રહ્યા છો. તો આવી રીતે આપણે આપણા સૂર્યમંડળના બધા ગ્રહોનું ક્રમ અનુસાર નામ યાદ રાખી શકીએ. આભાર મિત્રો.